દ્વારકાથી સમાચાર. દ્વારકા જિલ્લાના મોટા આસોટા ગામે PGVCLની ઘોર બેદરકારી સામે આવી છે. PGVCLની બેદરકારીથી ખેડૂતોના ખેતરમાં પશુઓનો ચારો બળીને ખાખ થઈ ગયો. ખેતરમાં વીજપોલમાંથી જીવતો વીજતાર તૂટી પડતા આગ લાગી. ખેતરમાં સંપૂર્ણ ઘાસચારો બળી જતા ખેડૂતને મોટું નુકસાન થયું છે. ભૂતકાળમાં પણ આવી ઘટના ઘટી હોવાનો દાવો કરવામાં આવ્યો છે. વર્ષ 2021માં પણ વીજપોલમાંથી તાર તૂટી પડ્યો હતો અને ખેતરમાંથી વીજ થાંભલા હટાવવા માટે અનેક રજૂઆત કરવામાં આવી. પીજીવીસીએલ જોવા પણ આવતું નથી, કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી, જેથી કરીને ખેડૂતો પણ રોષે ભરાયા છે. અને વર્ષ 2021માં પણ વીજપોલમાંથી તાર તૂટી પડ્યો હતો અને દુર્ઘટના ઘટી હતી. ખેતરમાંથી વીજ થાંભલા હટાવવા માટે અનેક રજૂઆત છતાં કોઈ કાર્યવાહી ન થતા ખેડૂતો રોષે ભરાયા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા અશોક આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. અશોક, આ ઘટનાને લઈને શું વધુ વિગતો?
તો દેવભૂમિ દ્વારકા જિલ્લાનું મોટા આસોટા ગામ છે કે જ્યાં ગઈ રાતે PGVCL નો એક જીવતો તાર પડી જતા જે પશુચારો હતો તે સળગી ગયો હતો. લગભગ 5 એકર જેટલી સૂકી જુવારની નિરણ હતી તે સળગી ગઈ હતી. ખાસ કરીને વાત કરવામાં આવે તો આસોટા ગામે ભૂતકાળની અંદર 2021માં આ જ જગ્યા પર એક જીવતો તાર તૂટવાથી એક નિર્દોષ યુવતીનો પણ જીવ ગયો હતો. આસોટા ગામના ગ્રામજનો જણાવી રહ્યા છે કે અવારનવાર PGVCL ને જાણ કરવા છતાંય આ તંત્ર ક્યાંક ને ક્યાંક આડા કાન કરે છે. ત્યારે આવા માથા વરસમાં માવઠામાંથી ખેડૂતો માંડ ઉભા થયા છે, ત્યાં તો પડ્યા ઉપર પાટું જેવી સ્થિતિ ખેડૂતની અત્યારે છે. જી વિની.
જી અશોક, આભાર સમગ્ર માહિતી બદલ.